ભાવનગર જિલ્લાના ગારીયાધારના સમઢીયાળા ગામની શેત્રુંજી નદીમાંથી ખનીજ ચોરીને લઈને ગામ લોકો અને સરપંચ દ્વારા જવાબદાર અધિકારીઓને લેખિત જાણ અને ફોટા વિડીયો સ્વરૂપે પુરાવા આપવા છતાં ખનીજ ચોરી બંધ થઈ નહીં હોવાના આક્ષેપ કરાયા છે. સમઢિયાળા ગામના સરપંચે ગામમાંથી ખનીજ ચોરી કરતા લોકોએ વાહનો પસાર કરતા ચેતવ્યા છે. જવાબદાર તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ નહીં આવતા ગ્રામજનોમાં રોષ છે. સ્થાનિક તંત્ર આંખ આડા કાન કરીને બેઠું હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. બેફામ બનેલા ખનીજ ચોરો સામે કાર્યવાહીની માંગ ગ્રામજનોએ કરી છે.
હા, એમ સંભાળવાનું જ ન હોય કે શું હોય.
બોલો સરપંચ સાહેબ.
માથાભારે વ્યક્તિ ગામમાં ભરેલી ગાડીઓ આગળ નાળા તોડી નાખે, અમારે પા- પાણીની લાઈનો તોડી નાખે, અમને હારતા નથી. એટલે આનો સાહેબ કંઈક રસ્તો કરાવો, બંધ બંધ કરાવો.
આ નિશાળ આવે છે સરપંચ સાહેબ આપણે ગામની વચ્ચે?
હા હા, નિશાળમાં છોકરા એક વાછડીનો પગ ભાંગી નાખ્યો ગાડી વાળે.